શું મિત્રો, તમે સાદા અને સિમ્પલ ઢોસા બનાવીને અને ખાઈને કંટાળી ગયા છો? તો મિત્રો, આજે હું તમારી માટે એકદમ સરસ અલગ જ નવા ટાઈપના ઢોસાની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસમાં. તો મિત્રો, આજે આપણે એક અલગ જ નવા ટાઈપના ઢોસા હું તમારી સાથે શેર કરીશ. તો વિડીયોને પૂરા એન્ડ સુધી જરૂરથી જોજો અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર પણ જરૂરથી કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો, તમારી પાસે જે પણ વેજીટેબલ્સ અવેલેબલ હોય તો બધા જ વેજીટેબલને આપણે કટ કરી લેવાના છે. તો મેં સેમ શિમલા મિર્ચ, ટામેટાં અને ધાણાને અહીંયા કટ કર્યા છે અને કોબીજ જે છે એ કોબીજને પણ આ રીતે મેં ઝીણી ઝીણી કાપી લીધેલી છે. તમે કાપી પણ શકો છો અથવા છીણી પણ શકો છો. અને ડુંગળી પણ મેં મિત્રો આમાં મેં સમારીને રાખી છે. તો જે વેજીટેબલની જરૂર છે એ બધા જ વેજીટેબલ મેં અહીંયા કટ કરીને રાખ્યા છે. તમારી પાસે આના સિવાય વેજીટેબલ્સ હોય તો પણ તમે નાખી શકો છો. તો હવે આપણે એક કઢાઈ લઈ લેવાની છે અને કઢાઈની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખી દેવાનું છે. અને તેલ ગરમ થાય મિત્રો, આ અહીં એક સ્ટેપની ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે અહીંયા આગળ એનું શાક નથી બનાવવાનું કે ચડવા પણ નથી દેવાનું. એકદમ હાઈ ફ્લેમ ઉપર આ બધા જે શાકભાજી છે એને આપણે સાંતળી લેવાના છે. તો સૌથી પહેલાં મેં અહીંયા ડુંગળી નાખી દીધી છે અને ડુંગળીને પણ સરસ એકદમ હાઈ ફ્લેમ પર આપણે સોટે કરી લેવાની છે, બિલકુલ પણ એને બાફવાની નથી. તો ડુંગળી જે છે એ હાઈ ફ્લેમ પર આપણે થોડીક સોટે કરી લેવાની છે, બહુ વધારે એને બફાવા પણ નથી દેવાની, અધકચરી જ રાખવાની છે. પછી અહીંયા આગળ મેં મિત્રો યલો અને ગ્રીન કેપ્સિકમ જે છે એને પણ આમાં ઉમેરી દીધા છે. તો કેપ્સિકમને પણ મેં ઝીણા ઝીણા સમારી લીધા હતા. તો બધી જ વસ્તુને મિત્રો હું ફરીથી રિપીટ કરું છું કે બિલકુલ પણ આપણે એને બફાવા કે સોટે કરવાનું નથી, ખાલી એને આપણે મિક્સ કરી લેવાનું છે અને એની અંદરનું જે એક્સ્ટ્રા પાણી છે એ જ આપણે કાઢવાનું છે, વધારે કાંઈ એકદમ બફાવા દેવાનું નથી. હવે અહીંયા ટામેટાં લીધા છે મિત્રો, તો ટામેટાં મેં મીડિયમ સાઇઝના બે ટામેટાનો ઉપયોગ કર્યો છે. તો તમને વધારે નાખવા હોય તો નાખી શકો છો, પણ બે ઇનફ છે. હવે આપણે આ મસાલામાં જે સૂકા મસાલા છે એ નાખી દઈએ. તો મેં અડધી ચમચી હળદર પાવડર નાખ્યો છે, મરચું નાખીશું એક ચમચી, ગરમ મસાલો ચપટીક નાખી દેવાનો છે, મીઠું ઉમેરી દઈશું અને ગરમ મસાલો મિત્રો સહેજ વધારે હશે આ ઢોસાની અંદર તો સારો લાગશે. એક ચમચી મેં સોસ ઉમેર્યો છે અને એકથી દોઢ ચમચી જેટલું આપણે શેઝવાન ચટણી જે આવે છે એનો ઉપયોગ કર્યો છે અને એક ચમચી મેં અહીંયા આગળ રેડ ચીલી સોસનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, આમાંથી તમારી પાસે કોઈ સોસ ના હોય તો પણ ચાલશે, પણ શેઝવાન ચટણી જે છે એ તો હોવી જ જોઈએ અને નાના પાઉચમાં પણ એ અવેલેબલ છે, કોઈપણ સ્ટોરમાં તમને ઇઝીલી અવેલેબલ થઈ જશે. એટલે શેઝવાન ચટણી તો તમારે જરૂરથી નાખવાની છે મિત્રો. અને ટોમેટા સોસ તો બધાના ઘરે અવેલેબલ હોય જ છે. રેડ ચીલી સોસ ના હોય તો આમાં ચાલી શકે છે.
હવે આપણે કોબીજ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને જ્યારે પણ આ બધી વસ્તુઓને આપણે સોટે કરીએ છીએ મિત્રો, બીજી વાર કહું છું કે ગેસની ફ્લેમ જે છે એ હાઈ જ રાખવાની છે, બિલકુલ પણ આને બફાવાનું નથી. હવે આપણે ઉપરથી ધાણા સમારેલા નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આપણું જે સ્ટફિંગ છે એ તૈયાર થઈ ગયું છે. આપણે જે નવા ટાઈપના ઢોસા આજે બનાવવાના છે તો બસ એનું આપણું સ્ટફિંગ જે છે એ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આને હું ઠંડુ થવા માટે ગેસની પરથી નીચે ઉતારી લઉં છું. હવે એક આપણે ચટણી બનાવીને તૈયાર કરવાની છે. તો જે આ ચટણી છે એ રેડ ચટણી હું બનાવું છું મિત્રો, કે નોર્મલ જે ઢોસા હોય છે એની ઉપર લગાવીને પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. તો પાંચથી છ આપણે લસણની કળી લઈશું અને આ જે છે લાલ સૂકા મરચાં લીધા છે મેં ફ્રેન્ડ્સ, અને એને મેં ગરમ પાણીમાં ત્રણથી પાંચ મિનિટ સુધી મૂકી રાખ્યા છે. તો આ જે સૂકા મરચાં છે એકદમ આવા પોચા પડી જશે અને ક્રશ સરસ ઇઝીલી થઈ જાય છે મિક્સચરની અંદર. તો જે આ મરચાં છે એ મેં આઠથી દસ નંગ જેટલા મરચાં લીધા છે, કારણ કે આ ચટણીની અંદર જે છે ઢોસામાં આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સ્વાદ પ્રમાણે આપણે ચટણીમાં મીઠું નાખી દઈશું, પછી થોડુંક જીરું નાખીશું અને ધાણા જીરું પાવડર પણ આપણે આમાં ઉમેરવાનો છે કે જેથી જે ચટણી છે એ આપણે થોડી ઘટ્ટ બનીને તૈયાર થાય. તો બસ આ ચટણીને હવે આપણે ક્રશ કરી લેવાની છે અને કંઈક આ રીતની જે રેડ ચટણી છે એ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. અને આ ચટણી છે એ ખાલી સાદા ઢોસામાં પણ તમે લગાવીને ખાશો ને તો ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે ઢોસા બનાવી લઈએ. તો અહીંયા આગળ મેં પેન લઈ લીધું છે ઢોસાનો. હવે આપણે એને નોનસ્ટિક એટલે કે ચીપકી જાય છે ઘણીવાર, તેવું ના થાય એની માટે સૌથી પહેલાં થોડુંક તેલ જે છે તવા પર આપણે લગાવી લેવાનું છે, થોડુંક નાખવાનું છે અને એની ઉપર જે સાદું પાણી આવે છે બસ એ થોડુંક છાંટી દેવાનું છે ફ્રેન્ડ્સ. તો ઘણા એવું કહેતા હોય છે કે મીઠાવાળું પાણી, પણ મિત્રો કાંઈ જ જરૂર નથી. મીઠાવાળા પાણીથી શું થાય છે કે આપણા તવા પર ડાઘા પડી જાય છે, તો એ મીઠાવાળું પાણી નહીં નાખો, સાદું પાણી નાખશો તો પણ ચાલે છે. એવું કાંઈ જરૂરી નથી કે મીઠાવાળા પાણીથી જ આપણે તવાને ક્લીન કરવો. તો બસ આપણો જે તવો છે એ ક્લીન થઈ ગયો છે. હવે આપણે ઢોસાનું બેટર છે એ અહીંયા લગાવી લઈશું ને આ રીતે જે છે રાઉન્ડ રાઉન્ડ ફેરવીને ઢોસો બનાવી લઈશું. તો ઢોસાને મિત્રો બિલકુલ પણ ચમચો ઉઠાયા વગર એક સાઈડ એક જ ડાયરેક્શનમાં ગોળ ગોળ ફેરવીશું તો આ રીતનો આપણો જે ઢોસો છે એ બનીને તૈયાર થઈ જશે. અને મિત્રો આ ઢોસાનું બેટર જે છે એ કઈ રીતે બનાવવું, તો જો તમને ના ફાવતું હોય તો મારી ચેનલ પર ઓલરેડી મેં એ વિડીયો અપલોડ કરેલો છે અને તમારે એવું જોવો હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દઈશ, તો તમે ઢોસાના બેટરનો વિડીયો પણ જોઈ શકો છો કે કઈ રીતે બનાવી શકાય છે ઘરે પરફેક્ટ રીતે. તો હવે જે આપણે રેડ ચટણી બનાવીને તૈયાર કરી હતી તો એ રેડ ચટણીને આપણે ઢોસા પર સ્પ્રેડ કરી લઈશું. ચારે તરફ ચારે તરફ જે છે ઢોસા પર ચટણીને લગાવી લેવાની છે અને પછી શેઝવાન ચટણી લગાવી લઈશું. તો શેઝવાન ચટણી મેં અહીંયા એક ચમચી નાખેલી છે અને એને પણ ઢોસા ઉપર આપણે ફેલાવી લઈશું ચારે બાજુ.
તો તમે જોઈ શકો છો કે આ ચટણીના ટેસ્ટ ખાલી આ ઢોસો તમે ખાશો ને ફ્રેન્ડ્સ તો પણ એકદમ સરસ લાગે છે, સાદા ઢોસા કરતાં અલગ લાગશે. અને હવે આપણે જે સ્ટફિંગ બનાવીને તૈયાર કરેલું છે એ સ્ટફિંગને આપણે ઢોસા પર સ્પ્રેડ કરી લઈશું, એટલે કે ચારે બાજુ જે ઢોસાને છે આપણે લગાવી લેવાનો છે. તો જુઓ આ રીતના આપણે મેં કંઈક પાથરી દીધું છે. અને જે લેયર છે ફ્રેન્ડ્સ એ ખાસ ધ્યાન રાખવાનું છે, એકદમ જાડી નથી કરવાની, પાતળી જ કરવાની છે, કારણ કે આને આપણે છેલ્લે રોલ કરવાના છે. હવે ચીઝ નાખી દઈશું. તો આની ઉપર તમે મિત્રો પ્રોસેસ ચીઝનો ઉપયોગ કરશો તો જ આ ઢોસા સારા લાગશે. બાકી તમે જે મોઝરેલા ચીઝને એ બધા આવે છે તો એનો ઉપયોગ ના કરો તો સારું, કારણ કે આ ક્યુબનો ઉપયોગ કરશો તો આનું રિઝલ્ટ બહાર જેવું જ આવશે. તો હવે જે ચીઝ છે મેં અહીંયા આગળ લગાવી દીધું છે અને જે ચીઝ પીગળી જાય બસ પછી આપણે જે ઢોસાને છે એને આપણે વાળી લઈશું. આ રીતે રોલ વાળવાનો છે જુઓ ફ્રેન્ડ્સ. અને જ્યારે પણ આપણે સ્પ્રેડ કરીએ છીએ ત્યારે મીડિયમ ટુ લો ફ્લેમ રાખવાની છે, બિલકુલ એકદમ હાઈ નહીં રાખવાની, બાકી જે ઢોસો છે એ વચ્ચેથી બળી જશે, એ વાતનું ધ્યાન રાખીશું. અને આ રીતે જે છે એ ઢોસાને કંઈક આપણે રોલ કરી લેવાનો છે. તમને મિત્રો જોવા પરથી જ ખબર પડતો પડતી હશે કે જે આપણો ઢોસો છે એકદમ ક્રિસ્પી સરસ બનીને તૈયાર થયેલો છે. હવે આપણે એને પ્લેટમાં નીકાળી દઈશું અને પીઝા કટરથી કટ કરી લઈશું. ચાર ભાગમાં આપણે કટ કરવાનો છે. અને મિત્રો હવે હું તમને કહી દઉં તો આજે જે છે એ ઘીની ઢોસા મેં બનાવ્યા છે અને જે બજારમાં ખૂબ જ મોંઘા મળે છે. તો મિત્રો આ એક અલગ જ રીતના જે ઢોસા છે એ મેં તમને આજે શેર કર્યા છે. અને આજની રેસીપી તમને કેવી લાગે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આપણે જે ચાર પાર્ટમાં ડિવાઈસ કરેલા છે આપણે ઢોસાને કટ કર્યા છે એને આ રીતે આપણે ઊભા કરી દેવાના છે. તો મેં ચારેય જે પીસ હતા એને ઊભા કરી લીધા છે અને આ રીતે ઉપરથી આપણે ચીઝ છીણી દઈશું. ચીઝ પણ તમે તમારા પ્રમાણે વધારે પણ નાખી શકો છો મિત્રો. તો મેં અત્યારે એક ક્યુબનો ઉપયોગ કર્યો છે, તમે બે ક્યુબ કે ત્રણ ક્યુબ પણ આને છીણી શકો છો. જેટલું ચીઝ આ ઢોસામાં વધારે હશે એટલું જ મજા આવશે ખાવાની. અને આને મેં સંભાર અને રેડ ચટણી સાથે સર્વ કર્યા છે આ ઢોસાને. તો આ જે ગીની ઢોસા છે મિત્રો એ બનીને તૈયાર છે, જે બહુ જ મોંઘા મળે છે રેસ્ટોરન્ટમાં. તો મિત્રો રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં.